ને ન કરવી પડે તો બેઠા બેઠા ભગવાનને ભજો, સારા વિચારો કરો, સદબુદ્ધિ ભગવાન પાસે માગો કે હે પરમાત્મા મને સદબુદ્ધિ હાલ અને તું બધામાં વહી રહ્યો છું, એ તો ચોક્કસ વાત છે. જો આ વાત હું કહું છું એ રામજી બાપાની કહેલી કહું છું. બિરાજમાન સબ ઘટ મેં પૂરણ બ્રહ્મ એક રોમ, અદ્ભુત જ્યોતિ જગરહી ઉદય અસ્ત નહીં ભોમ. માટે મન એ વિષયમાં અર્પો સોજ સવાર, નિશ્ચય એથી થાય છે તો ફરી કદી નહીં અવતાર. નિર્વાણની વાત તો આપણા અડતો જઈએ, ફરતો જઈએ, બેસતો જઈએ, ઉઠતો જઈએ અને ભગવાનનું નામ અને આરાધન લક્ષ્યાત્મ ભાવે રહે. બાજી કહેતા કે અડતો ફરતો હરિનું ધ્યાન, તપતી રહે તેને બહુ દોન. મજૂરી ન કરવા પડે તો નથી કરો, પણ મેઠો ગયો મત્યો હતો. ગેડી ડોહીઓ હોય એ અને ડોહી કહીને બોલાવો ને માં કહીને બોલાવો, મેઠું ધરાક કે માં તમારે કોઈ કરવું છે? એ વખત બાર તમે શું મેઠો લાવો? અરે ડોહી કોઈ જોઈએ છે? એમ કે વખત એ કે ના ને આ છોકરાઓ છે, અલ્યા બાપા હોય, મોટા ભાઈ હોય, વિનયતાથી બોલો, વડીલોને મન આલો. બાપો હોય અને ન ઉઠાતું હોય પાસે બેહી અને તમે હાથા પૂછો કે બાપા કોઈ ભૂલ થતી હોય તો કહેજો, અને તમારે કોઈ કરવું હોય તમારે ચોક્કસ મન કહેવું, તમારે લગેડે મનમાં એવું ન રાખો. તમે 100% જે જોઈએ અને જે કરવું પડે એ મને કહો, એવો ભાવ બેહો તો એ બાપાનો તમને આશીર્વાદ મળ્યાનો રદ નહીં, સંતોષ આવી જાય. કોઈ કરવું ન કરવું એ ઠીક છે, પણ એને સંતોષ આવી જાય કે વાહ, તમારા માથા હાથ ફેરવ્યો અને આશીર્વાદ આલી. આ મારા ગામમાં એક બુલ હતો, એ એવા ઘેરી માજ્યો ગામમાં હોય એની સેવા કરી આવું, હાથ ફેવરે માજ્યો નહીં, એટલે માજ્યો ને આપણે હાથ ફેવરે, અરે રે બા તારું કલ્યાણ થજો કે લુગડો તો આવી ખાવાનું હતું અલ્યા ઈ અને ઈ હની હાહુ હાહુ એવો હતો અવસ્થા વાળો, એવું દુઃખ આવેલું તે એ એની સેવા એવી કરેલી તે બાઈનું જ્ઞાન થયેલું. આ કૃપાળુદેવનું જે જ્ઞાન કહીએ છીએ, ગંગા સતીનું જે જ્ઞાન કહીએ છીએ, રામજી બાપાનું જે જ્ઞાન કહીએ છીએ, તારામતીનું જ્ઞાન, દમયંતીનું જ્ઞાન, આ બધા કહીએ છીએ, એ જ્ઞાની બાઈનું થયું. એ જ્ઞાન થાશેડી અમારા મારા ઘેર 3 મહિના રહ્યો. લોકો તો કે ભૂત થઈ ગયું સારું વાયરો સરસ. આ દુનિયા છે ઓળખાય ને એ ન હું એ તમે કોઈ હારી કરણી કરતા છો તમને એમ લાગે કે જુઓ પ્યાલા આયા અને પીધા, બેઠા બેઠા ગાદી પર બેસી રહ્યું છે ને મેઠ મેઠ બોલવું છે. આ ગાદીઓ છે હે નહીં છે હમ જતો હમણાં પૂરની છે, નો હમ જતો નરકી દેવાની. ઊંચો બે હે એટલે ડાયો હોય ન મન ઊંચો બે હે પણ હવથી નેસો હોય દાસ ભાવ હોય. તમારામાં ભગવાન છે અને મારામાં જે બધામાં છે એ 100% તમારા અત્યારે ભાવ હારા છે. મારા કરતા તમારામાં જિજ્ઞાસા જાગી ગઈ, ભગવાન જાણવાના ભાવ છે. આજે આટલો હોમિયો લઈને આ છો નકા અમે ઓર ફૂટ્યા છીએ એ તો હવ જાણે છે. બે લુગડે અડધો ફાટેલો ને અડધો હાજો એવું એવા હતા. તે આ તો અમે ત્રણ લુગડો હાજો થયો. આ મનુષ્ય જ્ઞાન હોય પણ જ્ઞાન તો બાવજી હતું અને બાવજીનો ગોદરો સંતું એટલે હવ ન ઠરવું પડે. નકા આ મેં કહેવા જઈએ કે તો ઊંચી હરી વેગળા જો અહંકાર હોય કે તો એના ઘરમાં લાખો લક્ષ્મી હોય પણ ઝેર ભરી લક્ષ્મી નથી, એના માટે ઝેર છે. અને ખાવા ન હોય અને જો અહંકાર વગરનો નિર્મળ આત્મા ભક્તિવાળો આત્મા હોય તો એના ઘરમાં કરોડો રૂપિયા ભરી લાવે. બાપજી એક દાખલો કહેતા કે સાત ગોઠ કોટીન વસે બિના ભાજી ઓર લૂણ, જેના હૃદયમાં રઘુનાથ વહે તો ઇન્દ્ર બાપુ કોણ.
ભાજીનો જે એમાં મેઠું નાખવા ન હોય ને લંગોટી પહેરવાની હોય ને હાથ કોઠો વાળેલી હોય, પણ હૃદયમાં જો રઘુનાથ એ પરમાત્મા પ્રગટ થયા હોય તો એના આગળ ઇન્દ્ર વાયરા નાખે. ઇન્દ્ર એનો શરણ સેવા છે. એટલે એવું સુખ તમારા પાસે છે. તમારું સુખ પ્રાપ્ત કરવું હોય તો તમારું વર્તમાન જીવન સુધારો. પૂર્વનું પ્રારબ્ધ જે હોય ભોગવટામાં એ ભલું ભલું ભોગવો, પણ વર્તમાનનું નવું કર્મ ન બોધો. આત્મા દેવ છે, ભગવાન છે, પરમાત્મા છે, પરમાત્માનું છે, પરમાત્માનું પરમાત્માને અર્પણ કરતા થો. ભક્તિ એકની નથી, ધરતી પર જેટલા જીવ છે એટલા બધાનામાં આત્મા રહેશે અને બધા સમજે તો સ્વર્ગલોક થઈ જાય હોય. પણ જે સંસ્કારી જીવ હોય ને હરખા ભાવ કરે અને વર્તમાન સારું કરે તો એનું કલ્યાણ થાય ના તે છે. તમારું કલ્યાણ તમારા હાથમાં છે. હું કોઈ તમારું કલ્યાણ ન કરું, મારામાં તો હજી મારું કલ્યાણ કરવા ઊભો છું. આ વાતો કરું છું એ મારા અંતરમાં પરમાણીને હું મારા હૃદયમાં દેવ છે એમાં બેસી જઉં તો પહેરી જઉં તો કેટલી શાંતિ થઈ જાય. તમને કહું છું એ ના કે આ કરતો મારા હૃદયમાં જે રામ છે એ તો બધાને કહેતા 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 મોયા આવીને હમન તુમને દફતર ગુમ કરી દીધું, જન્મ મરણ મટી ગયું. અહંકાર આત્મામાં ડૂબી જાય તો એક ભગત હતો તે અહંકાર રાખીને ભગવાન હોકતું હતું, ત્યાં સુધી ભગવાન જડતા નતા. પછી ભગવાન જડ્યા એ વખતથી એ ખોવાઈ ગયું, જનારાયણ એવો એ ખોવાઈ ગયો. કે હું થઈને ભગવાનને ખોરતો હતો ત્યાં સુધી ભગવાન જડતા જ નતા, પણ ભગવાન જડ્યા ત્યાં હું ખોવાઈ ગયો છું. હું શુદ્ધ ત્રણકાનો પરમાત્મા છે, બધા જગ્યા કરે છે. પાણીમાં, પવનમાં, ધરતીમાં, આકાશમાં, સૂર્યમાં, ચંદ્રમાં, આ પાણી કીડીમાં, કુંજરમાં, હાથીમાં, નાગમાં, વાઘમાં, બધામાં, ઝાડમાં, પહાડમાં, બધામાં પરમાત્મા જ વહી રહ્યા છે. સ્ત્રીએ આપણે ન માનીએ કોઈ નથી ન માનતા, આપણે દેખતા નથી, કેમ કે આપણી બાહ્ય દ્રષ્ટિ છે, સ્વભાવ છે બાહ્ય. નકર જો તમારામાં આત્મા દેવ છે એ ત્રીજું નેત્ર છે એ ખોલે તો તમારી એ ઓળખ ખોલી જેમ અર્જુનની ખોલી હતી. શામળિયાની સાથે રે સુરતા તો લેરો લે,
શામળિયાની સાથે સુરતા
શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેસ.
શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેસ.
નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ,
નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ,
નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ,
નવી દ્રષ્ટિ નવી સૃષ્ટિ.
ગુરુ વસને અમૃત વૃષ્ટિ,
ગુરુ વચને અમૃત વૃષ્ટિ,
ગુરુ વસને અમૃત વૃષ્ટિ.
ગુરુ વચને અમૃત વૃષ્ટિ.
ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો લેરો લેસ.
ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો લેરો લેસ.
હવે આ ભજન તો ઘણું લાંબુ છે, પણ મહાપુરુષોના વચન પ્રમાણે જુએ તો એના કશાયો બધા મટી જાય, અંતરનો દેવ જાગી જાય, ત્રીજું નેત્ર ખોલેલું કહેવાય. પછી પરાપારથી આવે વળી છોટો પોટો ભરે પાણી, પ્રકાશ ઊભી વાટ રે સુરતા તો લેરો. કરોડો વાટને ઘાટ, કરોડો સૂરજનો પ્રકાશ ભોગવ્યા. એને આવું જ્ઞાન આત્મા છે. આપણામાં આત્મા એનું બીજું નામ શું છે? ભગવાન. એ ભગવાન આપણા પાસે, પણ આપણા અહંકારના પૂછી જે વખત આપણો અહંકારનો પડદો તૂટે એ વખતે પરમાત્મા પ્રગટ થાય, એટલે આપણું જીવ પણ મટી જાય. સદગુરુ દેવ કી જય. કેટલા વાગ્યા? હમણાં માણો આ માણસ તો કોઈ આવડે નહીં ને કઈ કરીએ ના કે કોઈ સહે ના. તો એક આ બાજુની વાતો હોભળેલી એટલે મેં આ વાતો કીએ છે. પણ જો ઘાટ જુદા જુદા બન્યા છે, એ જેણે જેવો કર્મ કર્યો છે એટલે ઘાટ જુદા છે. કૂતરામાં આત્મા છે પણ ભેગું ખાય તો કઈ જ્ઞાન થાય? કારણ માંસાહારી જીવો હોય કે દારૂના વ્યસની આત્માઓ હોય કે ખોટું અભિમાન સેવનારા હોય, અભિમાની જીવને રાવણનું જીવન તપાસવું.